હલો.
હા, જય ભીમ કહો.
જય ભીમ.
હા હા, માંડળથી બોલું.
ક્યાંથી?
માંડળથી, રાજુલા તાલુકાનું.
માંડવ?
માંડળ.
માંડળ.
હા, રાજુલા તાલુકાનું કામ.
બોલો ને.
હવે અત્યારે કોઈ આમ ડિસ્ટર્બ થયું નથી સાહેબ? હવે ઊભા થઈ ગયા કે
બોલો ને.
વાત વાત કરવી તો કાંઈ આમ કઈ ડિસ્ટર્બ થયું નથી ને કઈ?
હમ.
હા હા. હવે એક અમારે દીકરી મનસુખભાઈ સુરત હારે હતી.
હા.
હવે એ વીસ નવ ત્રેવીસમાં એને હવે એને મારી નાખી હોય કે પછી એને સુસાઇડ કર્યું હોય બીજે માળેથી,
હમ.
એ બધું કેસ બેસ અમે મેક્યો હતો. અને તમને કોઈ એ હારો એને જમાઈ હતો ઈ ને હારો એ છોકરીનો કંઈક એનો હારો પંદર દી રહ્યો હતો જેલમાં ને એ છોકરો કંઈક મહિનો કે દોઢ મહિનો રહ્યો હતો, પછી કંઈક જામીન મળી ગયા.
હમ. આપણે કઈ સમાજમાંથી બોલો?
તે પછી સાહેબ હું દલિત જ છું, સરપંચ છું માંડલથી.
હા, માંડવના સરપંચ છો?
હા જી.
હા
હા હા, જુનાગઢ નતા મળ્યા સાહેબ આપણે ફોટા પડ્યા?
ભાઈ જોઈએ ઓળખી જાવ, આમાં રોજનું તો કેટલું યાદ રાખવું.
ના ના ના, વાત સાચી છે. હા હા.
હા.
તો એ થોડુંક મારે તમારી પાસેથી માર્ગદર્શન લેવો છે એવું લાગે તો હું સાહેબ તમે હો ને તમે કહો તેથી અહીંયા આવું, હું બધા આવડું આ બધું લઈને મેં એફઆર કરી હતી ને.
હા, એમાં છે ને આ છોકરી મરી ગઈ હતી ને, હા, એમાં ત્રણસો છ થઈ હોય જૂની આઈપીસી કલમ મુજબ.
હમ તો હા હા હા
હે
હા, ત્રણસો છ થઈ છે. હા હા
હા, તમને કાયદાનું જ્ઞાન ન હોય, એમાં ત્રણસો છ થઈ હોય. ત્રણસો છે ને જામીન લાયક ગુનો છે,
હા હા.
જામીન મળી જાય એમાં.
એ એ સાહેબ ભલે જામીન મળી ગયા, આપણે એનો કઈ વાંધો નથી, તો એને જે કાયદો કાયદાનું કામ કરે. તો મારું શું કહેવાનું, પછી ક્યારે આપણને કાંઈ એને કોઈ મુદત નથી, આ ઓલી તારીખ નથી પડી કોઈ.
હમ. ઈ બોર્ડ જયારે કેસ બોર્ડ ઉપર આવે ને ત્યારે તારીખ પડે, અત્યારે બોર્ડ ઉપર જ નો આવ્યું હોય ભાઈ.
હા, એક સાહેબ એક વર્ષ થઈ ગયું, એક વર્ષ થઈ ગયું પૂરું.
હે, હા તો ભલન થઈ ગયું.
હા હા હા, થઈ ગયું.
હા, કેમ કે કોર્ટની અંદર કેસના ભરાવા હોય.
એમ તો આ વકીલને પૂછ્યું તો મને કે આ તમે કેમ સાહેબ, એને મેં જ કીધું.
હે
વકીલે એમ જ કીધું મને.
હમ
એ વકીલે આપણા અહીંયા પરમાર સાહેબ છે અહીંયા રાજુલાવાળા.
હમ. તમારું આખું નામ શું છે?
મારું નામ છે આખું ગોવિંદભાઈ કાનાભાઈ વાળા, ગામ માંડળ.
માંડવ?
માંડળ, હા હા, રાજુલા તાલુકાનું માંડળ.
માંડળ, રાજુલા તાલુકાનું માંડળ. સરપંચ
હા,
નામ
ગોવિંદભાઈ કાનાભાઈ વાળા.
ગોવિંદભાઈ કાનાભાઈ વાળા. ઓકે.
હા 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 હા.
એટલે ઈ છે ને એમાં ઈ કેસના આખા નિયમો હોય છે. અને ત્રણસો છ છે ને ઈ પેલા સ્ટાર્ટિંગમાં
હમ હમ.
હતી, એમાં જામીન ન મળતા.
હા, બરોબર. હા.
પછી સુપ્રીમ કોર્ટે એનો કાયદો દીધો કે ભાઈ કોઈ પણ બાઈ છે એને તમે આપણે આપણી ઘરવાળીને કહી કે હા હવારે મરતી તું અટાણે મરી જા, તો એનો મિનિંગ એ નથી કે તમે મરવા મજબૂર કરી છે,
હમ હમ હમ.
સમજ્યા?
હા હા હા
એનો મિનિંગ એ થઈ ગયો કે તું તારું કંટ્રોલ ચૂકી ગઈ અને તે એવું સાબિત કરવા કે હું તને કરી બતાવું,
હા.
એટલે એને આ આપઘાત કર્યો. નકર તો પોતાની બાયડી હોય ને આપણે ન કહી કે એ શું છે,
હમ.
એ મરવા મજબૂર કરવાની કલમ નથી.
બરોબર. હા
એટલે નામદાર સુપ્રીમ કોર્ટે એનું જજમેન્ટ આપ્યું એટલે પછી ત્રણસો છ માં જામીન મળવા માંડ્યા,
હા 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 હા.
નકર બિન જામીન પાત્ર ગુનો હતો
હા જી, એટલે જ એમ કહો. હા હા
ત્રણસો છ નો. પછી મરતા મરતા જો ડીડી દીધું હોય,
હા.
ડીડીમાં ભણેલ છો તમે?
અને હું ભણેલ છું, પણ એક જ ચોપડી ભણેલો છું, બીજામાં આવ્યો તો ઊભો થઈ ગયો તો.
હા, એટલે મરતા મરતા જો ડીડી દીધું હોય ને તો ડીડી ને આધારે સજા થાય,
હમ. બરોબર બરોબર. હા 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 હા.
સમજી ગયા? હા, પછી એમાં મરતા મરતા ડીડી દીધું તું એ સભાન અવસ્થામાંથી બેભાન અવસ્થામાં?
એ ડીડી નથી દીધું સાહેબ.
હા, એટલે આ તમને એક સમજાવું છું કાયદાની આખી પ્રક્રિયા.
ના ના ના, એમાં શું છે કે એ એને કોઈ એને દીબાની દેવી કોઈ એને શક્તિ જ નથી, કારણ કે બીજે માળેથી પડી હતી.
હમ
બરોબર.
હમ
એટલે એમાં તો શું છે કે હવે એના તપાસનો વિષય હતો. એ જે પીએસઆઈ જે હતા ને પરમાર સાહેબ ત્યાં સુરત,
હા,
એને મેં કીધું સાહેબ હકીકતમાં શું બન્યું? સાહેબ મને કે મને કે ભાઈ તમારી દીકરી હશે ને, મને કે ભાઈ અમે જે અમારા તપાસમાં આવું એવું ને સાહેબ બહુ નિષ્ઠાવાન થઈને તપાસ કરી હતી, કારણ કે જે પરમાર સાહેબ આપણે વાળા હતા એને મને કે નિષ્પક્ષ હું મને મને કે હું પૂરેપૂરો તપાસ કરી લે.
બરાબર બરાબર. હા, આપણે હામાવાળા, મારી વાત સાંભળો, આ સામેવાળે જે છે આપણી સમાજના છે ને,
હા હા, આપણી સમાજના છે. હા.
હા તો આપણી સમાજના હોય તો હવે તો મૃત્યુનો જન્મ અનિવાર્ય હોય છે.
તો સાહેબ હવે એમાં મારી દીકરીમાં મેં એટલો ભોગ આપેલો છે, હવે એને મને આ છેતરીને કામ કરી ગયા હતા. એને એક દીકરી પહેલાં બે દીકરીઓને કાઢી મેકી હતી, એક દીકરીને છૂટું થયું ને એક દીકરીને એમને કેસ હાલતો હતો ને મારે અહીં છેતરપિંડી કરીને કરી ગયા હતા, સમજી ગયા કામ એમ.
હમ
આ બધું આવું એટલે લડવું પડે છે આ.
કાંઈ કાંઈ વાંધો નહીં, પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે કદાચ એવું હોય તો કેસ ને એ તો બધું આ તો નામદાર કોર્ટમાંથી બધાને ન્યાય મળતો જ હોય, પણ બને ત્યાં સુધી એકાબીજાને સમાજે સમાજના હોય, એકાબીજાનું જે કાંઈ સોલ્યુશન થતું હોય તો એમાં કરી લેવાનું.
હા હા. હમ હમ.
કેમ કે લડવામાં આખી જિંદગી તમારી બરબાદ થઈ જાય. શું થાય
હા હા, ના ના, સાચી વાત છે.
નામદાર કોર્ટમાં? કેમ કે એની અંદર છે ને ત્યાં કોર્ટમાંથી તમને ન્યાય મળે, પણ તમે ત્યાં તમે ખર્ચાઈ ગયા હો, કેમ કે એડવોકેટ રોકવા, ત્યાંથી ધક્કા ખાવા અને એ બધું કરે.
હા
સમાજના પાંચ આગેવાનો રહે અને જો કે મરી ગયા છે પાછા આવતા
હા. નથી, ના ના, બરોબર.
નથી, પણ સારા માણસો બે વચવા પડતા હોય તો પછી એનું પૂરું કરીને સમાધાન કરી દે, કેમ કે માનવતા ન મરી જાય.
હા હા.
ના સાહેબ, આપણે એ કાંઈ એવું નથી, પણ કહેવાનું મને કે શું છે કે આજે એને આપણી માથે એવું કર્યું છે ને, હું આપણી હારે બહુ છેતરપિંડી કરી, એમાં હું કે જે અહીંયા.
હમ હા, એ તો માફા માફી સાહેબ, માફા માફી થઈ જાય. એવું લાગે તો કાંઈ ખર્ચા પાણીના વળતરનું કઈ થાય તો એ કરીને અહીંયાથી પૂરું કરી નાખવાનું હોય. મુદ્દો શું હોય કે કોઈ પણ વસ્તુ અધર ચડો એને પાછું નીચું ઉતરવા ઉતરવું તો પડશે જ.
હા
તમે કદાચ કેસ હલાવી લો તોય તમારે ત્યાંથી હાલો કેસમાં સજા થઈ ગઈ પછી,
હા હા હા, ના ના, એ તો બરોબર તમારી વાત, પણ એમાં હા
હે કેસમાં હાલો મારી વાત સાંભળો કે બે બાપ દીકરાને કદાચ નામદાર કોર્ટ છે, ન્યાયપાલિકા છે, કઈ સજા કરે, એ સજા થઈ ગઈ, એમાં અપીલ થઈ ગઈ પછી
હા એક જેવો એક
પણ સમાજના પાંચ આગેવાનો હોય ને ન્યાય એનો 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 મિનિંગ નો રહ્યો કે ભાઈ આમાં કોઈ આને કોઈના વાયરા દોર્યામાં નથી એમ.
હમ હમ
કેમ કે વાયરો વરે માણા, એક માણા ને એક માણાડા, એક ઢાંઢા ને એક ઢોર, એક દરબારના દીપમાં શોભે, એક સાહેબના ઘરનો સોર. સાહેબ, જે માણસ કોકનો સમજાવ્યો સમજે ઈ માણા.
ના ના સાહેબ, આપણે તો સમજીએ. તમે અમે જ્યારે ગયા ને સાહેબ, તો એ તો હવે દીકરી જ્યારે એનું મતલબ એ પડ્યું હોય એ સપ ને આપણે કેટલી અગ્નિ હોય, બરોબર?
હા, હમ
ત્યારે તમે આ રાજુલા કિશોર ઝાખડાને ઓળખતા હશો?
કોને?
કિશોર ઝાખડાને રાજુલા ઓળખો?
હા, જોઈએ ભાઈ, ઓળખતા હોય પણ ઓમ શું હોય હવે નામથી નો યાદ રહે, ચહેરો જોઈએ તો ખબર પડે.
ના, એમાં શું છે, એ તમારી જોડે કાર્યકર માણસ છે.
હા
હું અમને આ સમાજ માટે બહુ દોડાદોડી કરે ને એ પાછા મારા હગા મામાનો દીકરો છે. મને એને કીધું હતું કે મને કે ગોવિંદ તું જેટલું કરી એટલું થાય, મને કે બાયુનું નામ રહેવા દઈએ, બાયુનું નામ નહીં લખતો મને કે.
હા હા.
મેં કીધું નથી લખવા, તું કહે ને.
અને એ માણસો આપણે એમ નથી કહેતા કે એ હારા માણા હોય, કેમ કે દીકરી મરી ગઈ એટલે એ હારા ન હોય,
હા હા.
એની એની પ્રમાણમાં એને સજા થવી જોઈએ એવું નથી મતલબ. પણ કોઈ પણ વસ્તુમાં નામદાર કોર્ટમાંથી ભરણ વધે, સાચા ખોટું કરવામાં ના તેન બધું તમે સમજી ગયા વાત?
હમ હમ હમ.
હા, પણ સમાજે તમારે શું છે કે જે માણસ તમે સરપંચ છો ને, જે માણસ આગેવાન જેને બનવું હોય, આગેવાનની દ્રષ્ટિએ આવતા હોય, એની સમાન દ્રષ્ટિ હોય.
ના ના સાહેબ, સો ટકા હું સમજુ બધું.
અમે અમે આડાવડું બોલીને કોકનો સા પીધો હોય એની કોઈ બોલી, કોઈ ખવડાવ્યું હોય એની કોઈ બોલી, એને બંને દલાલ દાગલા કહેવાય. શું કહેવાય?
દલાલ દાખલા સાચી વાત.
કેમ કે પોણી ચા પીધી હોય એની કોઈ કહેશે.
હા
કવિ કાગ બાપુએ કીધું કે ભાઈ પંચમાં જેને પક્ષ તાણી, જેની વાણી હોય ધૂળ ધાણી, કવિ કાગ કે ગોઝારા હોય આવે ના આંગણા.
હા. હમ.
કેમ કે જેનું ખાધું હોય ને એની બાજુ ખિસ્સા કરે,
હવે હું
જેનો સા પીધો હોય ને એનું બોલ્યા કરે. હવે ભાઈ એ ખોટી વાત છે, ફલાણો ભાઈ બહુ સારો માણસ, પણ એને ઓલું ખાધું છે ને એ બોલે છે.
હા હા હાજી.
એટલે કવિ કાગ કે બાપુ ગોઝારા હોય આવે ના આંગણા.
પણ હવે હા
કાંઈ વાંધો નહીં સરપંચ સાહેબ, આપણે છે ને એમાં તમને કાયદાકીય મદદ કરશું, કાંઈ તમે ટેન્શન લેતા નહીં.
સાહેબ, એક ફેરું તમે ટાઈમ હોય ને મને ખાલી ખાલી ખા માર્ગદર્શન આપો ને તો હું.
હા, એટલે જો આમાં અત્યારે તમને એવું છે કે ઈ કેસ બોર્ડ ઉપર આવ્યો નથી,
હા, બોર્ડ ઉપર તો નથી આવ્યો સો ટકા. હા
બરોબર? હવે ઈ નામદાર કોર્ટ ઉપર જ્યારે કેસ બોર્ડ ઉપર આવશે ત્યારે ફરિયાદી તમે છો કે તમારા ઘરના?
હા, અમે બે માણસ ફરિયાદી. હું આમ મુખ્ય તો હું જ ગણાવ ને દીકરીના બાપા.
એફઆઈઆર કોના નામની છે?
એફઆરમાં દીકરાના બાપા એટલે ગોવિંદભાઈ કાનાભાઈ નામ નહીં.
હા, એટલે તમે મુખ્ય ફરિયાદી કહેવાઓ.
હા, મુખ્ય ફરિયાદી. હા
હા, એટલે તમે ફરિયાદી છો ને, તમને નામદાર કોર્ટ જે તે સમયે સમન્સ કરશે.
હા હા, ઠીક ઠીક. મેં કીધું આ કંઈ કાઢવું પડ્યું તો કાંઈક, મેં કીધું આમાં કંઈ હલાવવું પડે કે એમ?
હા
હું
હા, એટલે એ સમન્સ કરે ને ત્યારે તમારે નામદાર કોર્ટમાં હાજર રહેવાનું.
કાંઈ વાંધો નહીં. એ તો આપણે એ કેશ બોર્ડમાંથી આવે તમારી જેવા ડાયા માણસને નાખ્યું વસાડ આપણે આપણે
અરે આપણે અમારે બાપા જો એ કોઈનો જસ જોતો નથી કે કોઈનું અમારે કોઈ આ ઓલું નથી કે અમારે કોકને ત્યાં જઈને આ વાતો, અમારે ખાલી અમારી સમાજના એક કાર્યકર તરીકે કોઈ પણ હોય એને સાચી સલાહ દેવી એ અમારી ફરજ બને.
મનસુખભાઈ, તમે ખરેખર આ નિસ્સવારથી કામ કેટલું કરો છો અમને ખબર, તમને તમારા ઓડિયો વિડીયો અમે બરોબર માટે હું
હા, તમારી દીકરીનું નામ શું હતું?
લતા.
લતાબેન ગોવિંદભાઈ, બરાબર છે.
હા,
અને સામેવાળા જે કાંઈ એમના સસરાનું નામ?
પ્રદીપ.
સસરાનું નામ?
હા, એના સસરાનું નામ પ્રદીપ દયાળ,
હા
બરોબર. વિરાજ.
હા, એ કઈ અટકના હતા?
એ વિરાજ એ પણ હવે એ સાહેબ એટલું ખોટું કરે ને એ એને બંગલો ને બંગલો બહુ મોટું છે. હું પેલા વખત સાહેબ જોવા ગયો ને મારી દીકરીનું, ત્યારે મેં કીધું આનું જે હોય મારે દીકરી નથી દેવી, આને મને મને નથી ગમતું, કારણ કે એ એરિયામાં રહે છે ત્યાં દરબાર થઈ જાય, સમજ્યા?
હા હા હા, સુરતમાં.
સુરતમાં ત્યાં દરબાર થઈને ઓલા વલંદા એરિયો આવ્યો ને એ એરિયામાં એનો બંગલો છે ત્યાં ને ડબલ માળનો, ને એને ત્યાં એ પાછો દરબાર થઈને જાય, બરોબર.
હા હા હા
એટલે મારું મન હાવ હારી ગયું હતું સાહેબ. મેં કીધું આને ગમે કદાચ કે ખોનામાં મઢે ને દીકરીને તો આપણે મેં કીધું દીકરી દેવાય નહીં અહીંયા.
હા
પછી હું અમે ભઈ આવ્યા, એ ત્રણ મહિના વાત બંધ રહી સાહેબ. મેં પછી અહીંના માણસો જે હતા ને, હા વિશ્વાસુ, મને કે સારું થાય ને આમ છે ને તેમ છે ને દીકરીને સુખ થાય ને બહુ સારું થાય.
હમ
પણ હવે આવે ખબર નહીં કે છોકરો નાલાયક, કારણ કે પેલા બે દીકરીઓને હેરાન કરી મેક્યું, સમજ્યા?
હમ
ને એક દીકરીનું મેં એને છૂટું થયું તો મને એ ફારગતીના કાગળ બતાવ્યું. એક દીકરીને એને કેસ હાલતો એનો મને કીધું.
હમ
હું આવું સાહેબ એને છેતરપિંડી કરી, નકર આપણે એમ કહીએ કે તમે કોઈને અમે થોડીક આમ બાંદ્રા ધામ જાય છે સાહેબ.
હમ હા
આપણે એટલું તો ગુરુ મહારાજ દિવસથી થોડુંક આપણે હોય ને કે ભાઈ જન્મ મરણ હવે જે બાઇકમાં હોય થયું હોય બધું કે નહીં.
હા હા હા.
પણ હવે આવું રીતે આપણી માથે છેતરપિંડી બહુ કરી ને અમારી દીકરી ગઈ, સમજ્યા?
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, કાંઈ ટેન્શન લ્યો માં. બીજું કાંઈ અમારે જેવું જરૂર પડે તો રિંગ કરજો હો.
ભલે સાહેબ, હાલો હું આ
અને આ કાયદાકીય જે સલાહ લીધી એ તમારે આ તમારો ફોટો ફોટો મોકલજો. આ કાયદાકીય સલાહ લીધી એ આપણે યુટ્યુબમાં મૂકવો હોય તો મૂકશો હો.
ભલે સાહેબ, હાલો હું મારો ફોટો મોકલી તમને હો.
હા, તમારો ફોટો મોકલો.
એ ભલે ભલે, હા.
ભલે, હા.